દાહોદ રેલ્વે સ્ટેશને શંકાસ્પદ વસ્તુ ટ્રેનમાં જતી હોવાની વાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્રિવેન્દ્રપુરમ નિઝામુદ્દીન ટ્રેનમાં થેલામાં ભરેલા કેકડા ઝડપાયા. ત્રિવેન્દ્રપુરમ નિઝામુદ્દીન એક્સપ્રેસ ટ્રેનમાં કોઈ સંદિગ્ધ વસ્તુ કોઈકે મૂકી હોવાની જાણ કરી રેલવે પોલીસને થતા આ ટ્રેનને દાહોદ રેલવે સ્ટેશન પર રોકી દેવામાં આવી હતી. પોલીસ દ્વારા ટ્રેનના ડબ્બાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જનરલ કોચમાં પણ તપાસ હાથ ધરાઈ હતી. આ તપાસ દરમિયાન એક થેલામાં હલનચલન થતું હોવાથી પોલીસે નાનો થેલો ટ્રેનમાંથી ઉતારી તેમાં તપાસ કરતા કેકડા મળી આવતા ચોંકી ગયા હતા. ઘટનાના સમાચારના પગલે જીઆરપીએફ અને આરપીએફ પોલીસ રેલવે સ્ટેશને દોડી આવ્યા હતા. ઘટના સંદર્ભે જીઆરપીએફ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનમાં આતંકીઓના સફાયા માટે ઓપરેશન સિંદૂર પાર પાડ્યા બાદ દેશમાં દરેક વિભાગો સતર્કતા દાખવી રહ્યા છે અને કોઈ અનિચ્છનીય કે આતંકી બનાવ ન બને તે માટે સખત મહેનત કરી રહ્યા છે.